જિલ્લાના થરાદ તાલુકાના એક ગામમાં ધૂળેટીની નોખી અનોખી પરંપરા જોવા મળી. ધૂળેટીની ઉજવણીમાં સૌ કોઈ મસ્ત બન્યું. કેટલાક લોકોએ સોસાયટીમાં સાથે મળીને ધૂળેટી ઉજવણી કરતા હોય તો કેટલાક લોકોએ ફ્લેટ કે મકાનની અગાસી પર ચડીને ધૂળેટી ઉજવણી કરતા હોય છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના લુવાણા ગામે ધૂળેટીની અનોખી રીતે ઉજવણી કરતા ધૂળેટીની ઉજવણી અબીલ ગુલાલ કે રંગોથી નહીં, પરંતુ ગામની જૂની પરંપરા મુજબ ઉજવણી કરાઈ હતી. થરાદ તાલુકાના લુવાણા ગામે ધૂળેટી નિમિત્તે ખાસ પ્રકારના જૂની પરંપરા મુજબ ગિરિયા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વડીલો, યુવાનો હાજર રહી ગામની જૂની પરંપરા મુજબ ધૂળેટી મનાવી. ગિરિયા રાસ અને ગરારાના તાલ સાથે વડીલો, યુવાનોએ મસ્તીભેર ધૂળેટી ઉજવણી કરી હતી. ગામના વડીલોએ મીડિયા સમક્ષ જણાવ્યા મુજબ, લુવાણા ગામની અંદર અમારી વર્ષો જૂની પરંપરા મુજબ દર વર્ષે ધૂળેટીની ઉજવણી કરીએ છીએ. ગામના વડીલો, યુવાનો સાથે મળીને ધૂળેટીની ઉજવણી કરીએ છીએ. આ ધૂળેટી રંગોથી નહીં, પરંતુ ગિરિયા રાસ અને ઘેરાની સાથે ઉજવણી કરવામાં આવે છે. બનાસકાંઠા થરાદથી વસરામ ચૌધરીનો રિપોર્ટ, PADRA twenty four.